બગસરાના વીર જવાન શહીદ શહીદ વીર જવાન ભાવેશભાઈ રાખસીયા.
આવું તો આમ આર્મીમાં જ આવું હતું, બીજી નોકરી જ નહોતી કરવી.
હા
અને જે પ્લેટું બની જાય ને એ એમને લાગેલી હતી. એક અકસ્માત થયેલો એવો, એમને પ્લેટ લાગી. કોમ્પિટિશનમાં ભાગ લીધેલ છે એ છે. પછી ભાવેશભાઈ કબડ્ડીના બહુ સારા પ્લેયર હતા, તો ફર્સ્ટ પ્રાઇઝ ઇન્ટર બટાલિયન.
નમસ્કાર, નીરજ ચાવડા બ્લોગ્સમાં તમારું સ્વાગત છે. અને આજે હું બગસરાનું એક એવું સ્થળે હું લઈને આવ્યો છું, એટલે કે બગસરાના વીર જવાન શહીદ, જે આપણું બગસરાનું ગૌરવ અને મહાભારતનું પણ ગૌરવ છે, અને એની જે સ્મારક છે ત્યાં હું આવ્યો છું અત્યારે. તો અત્યારે છીએ આપણે બગસરા જે રોડ છે, ધારી રોડ, અહીંથી આમ જુઓ એટલે ધારી રોડ પુલ છે, ત્યાંથી આમ આવો ને એટલે અહીંયા સ્મારક એમનું બનાવેલું છે. છો શહીદ વીર જવાન ભાવેશભાઈ રાખસીયા. તો અત્યારે આપણા ભાવેશભાઈ છે, એમના ફાધર આપણી સાથે છે અને એની હારે થોડીક કઈ રીતનું જીવન ભાવેશભાઈનું હતું અને કઈ રીતે આર્મીમાં ગયા એ બધી આપણે ચર્ચાઓ કરશું.
આવું તો આમ આર્મીમાં જ આવું હતું, બીજી નોકરી જ નહોતી કરવી.
હા હા
મેં એને સમજાવ્યો મને કે ના, મારે હું ભલે હું સહી થઈ જાઉં, જાવું છે મારે એમાં જ.
પહેલેથી
એટલે ઠેઠ છેલ્લા સુધી છે ને આખા ગુજરાતમાં ક્યાંય બાકી નથી રાખ્યું.
હા
છેલ્લે બોમ્બે ગયો ને, બોમ્બે ગયા તો બોમ્બે જઈને પછી એના એના જે કાર્ય થતું હતું ને બધું કર્યું.
બધે હા હા હમ
પછી ત્યાં પછી એની નોકરી થઈ.
અને ભણવામાં પહેલેથી કઈ રીતનું જીવન હતું?
જીવનમાં સાદું જીવન હતું, આપણે સરકારીમાં ભણતા.
હા હા કેટલીક વાર આમ ફેલ થયા છે ને?
ફેલ તો થયા હતા, એટલે તો કહું ગુજરાત મેલ્યું નહીં છેલ્લે સુધી.
હા, તો એ એણે મૂક્યું નહીં એમ.
બોમ્બે છેલ્લે આવ્યો તો એના કાગળ ત્યાં જવું પડ્યું હતું.
હા, અને એની નોકરી ટૂંકમાં કેવી હોય એમ?
એટલે આઈટીબીમાં તો એ આમ કાશ્મીર જઈ આવ્યો, પછી આ બરફમાં એમ બધે જઈ આવ્યો.
આઈટીબીપીમાં કઈ જગ્યાએ? બરફમાં? હા, itbp એટલે Indian Tibetan Border Police Force, એટલે ઇન્ડિયા અને તિબેટની વચ્ચે જે બોર્ડર છે ને. અમારી સાથે ભાઈ ચેતનભાઈ જોગેલ પણ છે, એ પણ અત્યારે આઈટીબીપીમાં જ નોકરી કરે છે.
itbp તો એમ તો માનો ને તો સાત પેરામિલિટરીમાંથી એક એવી કઠિન નોકરી છે કે એની નોકરી છે લદ્દાખથી લઈને અરુણાચલ પ્રદેશની જેટલી દુર્ગમ પહાડીઓ છે એ વિસ્તારમાં જ, અને જ્યાં ચીન સીમા લાગે છે એની આખી જે એનું કાર્યભાર છે ને આઈટીબીપીનું આપેલું છે.
હા
અને itbp પહાડ સિવાય કે બીજી નોકરી કરતી નથી, પહાડી ફોજ તરીકે તો ઓળખાય છે. અને આપણા ગુજરાતી બહુ ઓછા જાય છે, અને ભાવેશભાઈના સમયમાં તો બહુ ઓછા ગુજરાતી હતા. અત્યારે તો હવે નવી જનરેશનમાં ઘણા છોકરા જાય છે, એ સમયમાં તો બહુ ગુજરાતી ઓછા હતા. અને એમાંના બે ત્રણ ભાવેશભાઈ અને બે ત્રણ બીજા ભાઈઓ આપણે આ બાજુથી લાગ્યા હતા. અને પહેલાં તો ભાવેશભાઈની મને જ્યાર સુધી ખ્યાલ છે ત્યાર સુધી પિથોરાગઢ ઉત્તરાખંડમાં એક જગ્યા છે, ત્યાં એમણે ટ્રેનિંગ કરેલી છે, ચૌદ બટાલિયન કરીને છે, જ્યાં હાલ હું પણ જઈ આવ્યો છું નોકરીમાં.
હા હા, બસ પિસોરા. હા
ત્યાર પછી એમની પહેલી બટાલિયન અને મારી પહેલી બટાલિયન બે હરખી જ હતી. એ છત્રીસ બટાલિયનના લોહાઘાટના ભરતી છે અને હું છત્રીસ બટાલિયન લોહાઘાટનો જ ભરતી છું.
અને અત્યારે તમે જે itbp નોકરી કરે એ કેટલી હાઈટ, કેટલા સ્ટેશન, સેલ્સિયસ, કેટલા સેલ્સિયસ?
ઓછામાં ઓછું આઈટીબીપીની નોર્મલ જે પોસ્ટ હોય, જેને કહેવાય બોર્ડર આઉટ પોસ્ટ, એ અગિયાર હજાર ફૂટ સુધીની હોય. અગિયાર હજાર ફૂટ સુધી હાઈએસ્ટ, મતલબ અગિયાર હજાર ફૂટ પછી તેર હજાર ફૂટ, અને મેં લાસ્ટ અઢાર હજાર ફૂટ સુધી નોકરી કરેલી છે.
હમ
એટલે હાઈટ ઉત્તરાખંડ એટલે આટલી હાઈટ ઉપર જઈને નોકરી કરવી અને ત્યાં ટૂંકમાં બરફ જ ટૂંકમાં બધું
ઉત્તરાખંડની પહાડીઓમાં બધું ત્યાં ઠંડી વધારે છે, કારણ કે પહાડી ક્ષેત્ર રહ્યો, દુર્ગમ ક્ષેત્ર રહ્યો.
માઇનસમાં ડિગ્રીમાં છે ને બધું
માઇનસ ડિગ્રી, હા, ક્યારેક ક્યારેક દસ, જોકે નોર્મલ સમયમાં ત્યાં એક બે માઇનસ ડિગ્રી તો હોય જ. પછી જ્યારે શિયાળાની ઋતુ આવે એટલે બરફ પડવાનું ચાલુ થાય તો તમારી ઓગણત્રીસ માઇનસ સુધી, ઓગણત્રીસ સુધી તો વયું જાય ઓછી ઓછી. પછી ઉપર તમે જાઓ તો પછી ત્યાં વધતું જાય.
ઓછામાં. ને કઈ રીતે આપણે આ જે દુર્ઘટના બની, જે કઈ રીતે ભાઈ શહીદ થયા?
શહીદ એમ કે કાશ્મીર ગયા ને ત્યાં પછી રજા એને મળી ગઈ, પછી પાછી રજા કે જઈ આવી કે પાછા પછી ઓલા આવતા હતા ને એને બધા આ ભાઈ કીધું ને બધા છોકરા એ કે આપણે રાખો નહીં, આપણે જાઉં દિવાળી આવવાનું કે કે એ વયો આવતો એને નો પછી નો વણ
હા હા હમ એ ત્યાં નોકરી કરતા અને બરફની શિલા માથે પડી અને એવી રીતે ટૂંકમાં ભારતના જે બોર્ડરો સાચવણી કરતા એ સમયે ટૂંકમાં ત્યાં ઉપર ભાવેશભાઈ હતા અને ત્યાં એમને કોઈ કારણોસર જે બરફની મોટી મોટી શિલાઓ હોય, કેમ કે ત્યાં તો બરફ જ છે અને ડુંગરા ઉપર હાઈટ ઉપર, એટલે ત્યાંથી બરફ પડવાને કારણે ત્યાં જવાનો હતા, એમાંથી એક ભાવેશભાઈ હતા, એમની માથે શિલા પડી અને શહીદ થઈ ગયા.
ના માથે પડી. હા હા
અને ત્યાર પછી એમને અહીંયા કઈ રીતે લઈ આવે છે?
એના બધા સાહેબ આવ્યા હતા ને બધા.
એ અહીંયા પણ બગસરામાં એ સમયે શહીદ, હા
અરે એમાં કઈ માણસો નહોતા આમતા અહીંયા માણસો બા ઠેઠ ઠેઠ ત્યાંથી ગાવડ કઈ ક્યાં હોય છે amreli બાદ ત્યાં સુધી તો માણસોની પેક હતા, ગાડીઓનું વાહનો માણસો
આખું હા માણસોની, હા એ શહીદ યાત્રા વખતે અમે હતા અને ત્યારે બહુ માણસો બહુ ઝાઝા હતા અને ગામમાં ત્યારે ગામમાં જે યાત્રા કાઢી ત્યારે ગામમાં એ બધાએ ગામના બધા ટૂંકમાં સપોર્ટ કર્યો હતો બધાએ, કેમ કે દેશ આ કોઈ જાતિ જ્ઞાતિનું કોઈ તો છે નહીં
એવું હતું. અને આમાં માણસો નહોતા આમતા બધા એમ બધા સપોર્ટ કર્યો હતો બધાએ. હા બસ એવું હતું ને બસ એ બસ એમ
અને આ દેશની સેવા જ કરો એટલે એ ગામ ટૂંકમાં બધું આવ્યું અને બધાએ ગામના મેં તો એવા સીન જોયા હતા કે ભાઈ માણસો ઓળખતા નહોતા, એ ગામના લોકો બધાએ રોવા મળ્યા હતા, ગામની બૈરાઓ અને ઘણા વડીલો અને એ ટૂંકમાં એટલા ભાવુક થઈ ગયા હતા કે ભાઈ કે આપણો દેશનો ટૂંકમાં ભલે આપણે કોઈ ઓળખતા ન હોય પણ તોય આપણા ગામમાંથી જે ગયા છે એટલે એ આપણો એક દીકરો જ કહેવાય, ભાઈ કહેવાય, અને એ શહીદ થઈ ગયો દેશ સેવા માટે, એટલે એ બહુ દુઃખદ ઘટના.
દેશ. ના હા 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 હા.
ભાવેશભાઈ શહીદ થયા એ સમયમાં ભાવેશભાઈ એકાવન બટાલિયન પટિયાલા પંજાબમાં હતા પોસ્ટેડ.
હમ
ત્યાર પછી ત્યાંથી એકાવન બટાલિયનની જે ડ્યુટી હોય એ જમ્મુ કાશ્મીરમાં હતી.
હા
અને જમ્મુ કાશ્મીરની અંદર જ્યારે એ ડ્યુટીમાં હતા તો જમ્મુ કાશ્મીર તો બધાને બધા જાણે જ છે એવું કે બરફવાળો વિસ્તાર છે.
હા બરફનો વિસ્તાર
તો બરફના વિસ્તારમાં કેવું હોય કે બહુ જ જાજી ઠંડી પડવાથી બરફ ખૂબ જામી જાય અને જે પ્લેટું બની જાય ને એ એમને લાગેલી હતી.
ખૂબ જામ
એક અકસ્માત થયેલો એવો, એમને પ્લેટ લાગી હતી અને ત્યાર પછી એમને યુનિટ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા.
થયેલો હમ
ત્યાર પછી એમના સારવાર દરમિયાન એ શહીદ થયા હતા.
શહીદ.
આવી રીતે દુર્ઘટના બની હતી અને બહુ બધા જોખમ હોય નહીં ચેતનભાઈ?
આઈટીબીપીની અંદર નોકરી કરવી એ રોજ કંઈક નવું એડવેન્ચર જોવા મળે.
હા, હમ અને આ ટૂંકમાં
રોજ તમારે પહાડમાં, બરફમાં અને નદીઓ, પહાડની એવી નદીઓ હોય એની અંદર જ તમારે નોકરી કરવાની હોય. એટલે તમારે રોજ નત ઉઠીને હે ને તમારે એ જ જોવાનું કે નવું એડવેન્ચર જ તમને કંઈક ને કંઈક મળે.
હા, કાંઈક ને કંઈક મળે ટૂંકમાં.
હા, અને એટલી દુર્ગમ પહાડીઓ છે અને એવા રસ્તા છે કે તમે જુઓ તો તમને આશ્ચર્ય થાય કે અહીંયા નોકરી કરવી ખૂબ કઠિન છે.
હા,
પણ itbp એક જ એવી ફોર્સ છે જેને નોકરી કરે છે અને બહુ સારી રીતે નોકરી કરે છે અને દેશની ભારત ચીન સીમાની રક્ષા itbp જેવી કોઈ નથી કરી શકતું.
બહુ સારી રીતે કોઈ નથી કર્યું.
બહુ સારા મારી રક્ષા કરે છે.
ત્યાં ટૂંકમાં બીજા માણસો હોય કે કે ખાલી હોય બધું?
હા હા, એ જે બોર્ડરના ગામ છે એ ગામ તો એ લોકો તો તેના રહેવાસી છે અને એ લોકો રહે જ છે.
હા,
એમને પણ itbp તરફથી બહુ ઘણી સેવાઓ કરવામાં આવે છે. પણ itbp એના કરતાં પણ આગળ નોકરી કરે છે જ્યાં કોઈ નથી.
તમે આ જે ભાવેશભાઈ શહીદ થયા એ તૈયારી કરતા બે હજાર અગિયારમાં આઈટીબીપીમાં કોઈ હતા કે નહીં બગસરાના?
ભાવેશભાઈ જ્યારે તૈયારી કરતા ત્યારે એમણે ઘણી આર્મીની તૈયારી કરેલ છે અને ત્યાર પછી એસએસસીના માધ્યમથી એ ભરતી થયા પેરામિલિટરીની અંદર અને બે હજાર અગિયારની સાલમાં એ ભરતી થયા હતા.
હમ
એ સમયમાં આપણા બગસરા પંથકમાં આઈટીબીપીમાં કોઈ નામ નહોતું જાણતું ત્યારે ભાવેશભાઈ આઈટીબીપીમાં ભરતી થયા હતા. અને ત્યારબાદ ઘણા પાંચ વર્ષ એમણે નોકરી કરી, ત્યારે એમને જોઈને અમે પણ ત્યારે નાના હતા ને તો અમે પણ એવું વિચારતા કે હવે ભાવેશભાઈની જેમ અમે પણ ફૌજમાં જોડાવું અને દેશની સેવા કરવા જાઉં.
હમ
અમને પણ બહુ જુસ્સો હતો. અને જ્યારે ભાવેશભાઈનું આવું બનાવ બન્યો અને જ્યારે એમને અમને માહિતી મળી ત્યારે હું હું એ સમયમાં ભુજ ખાતે આર્મીની ભરતીમાં હતો અને દોડ અમે પતાવી અને અમે આવતા હતા અને ત્યારે એ માહિતી મળી.
હમ માહિતી મળી.
અને એ સમય પછી તો બગસરાની અંદર આઠથી દસ યુવાનો પેરામિલિટરીની અલગ અલગ ફોર્સિસમાં જોડાય અને અત્યારે દેશની સેવા આપે છે. એમાંથી આઈટીબીપીમાંથી ત્રણથી ચાર છોકરા crpf, આસામ રાઇફલ અને બીએસએફમાં આ બધા અલગ અલગ ફોર્સમાં જોડાય અને બગસરાનું નામ રોશન કર્યું છે. આર્મીમાં બે છોકરા નવા જોડાયા હમણાં જ.
ઘણા નકર એમ વિચારતા હોય કે ભાઈ આર્મીની નોકરી આમ બહુ ખતરનાક છે એમ ટૂંકમાં, અને એમાં શહીદ થવાના બહુ ઓલા છે એમ. એટલે મા બાપ એમ વિચારતા કે ભાઈ આર્મીમાં જવું નહીં ભાઈ, એમ કરે ટૂંકમાં ડર તો હોય કે ભાઈ ત્યાં જાઓ તો આવું આવું થઈ શકે. તો એ છતાંય જો બગસરામાં આવું શહીદ થયા પછી ભાવેશભાઈને ઇન્સ્પાયર થઈને આઠથી દસ જવાનો અત્યારે આર્મીમાં ટ્રેનિંગ કરીને કમ્પ્લીટ થઈને અત્યારે નોકરી પણ કરે છે અને હજી એટલા ને એટલા જવાનો તૈયાર થવા તૈયાર બેઠા. એટલે ભાવેશભાઈ શહીદ થયા તો એ ઘણા યુવાનો માટે, બગસરાના યુવાનો માટે પ્રેરણા પણ. અને ત્યારબાદ હવે આપણે ભાવેશભાઈના ઘરે જાશું અને એની બધી જે યાદો છે, એમના યુનિફોર્મ ને બધી વસ્તુ છે એ પણ તમને બતાવશું. તો અત્યારે આપણે ભાવેશભાઈ રાખસીયા છે એમના ઘરે આવ્યા છીએ અને એમની જગ્યા, ઘરે કઈ કઈ વસ્તુ છે બધી બતાવશું તમને. તમે જોઈ શકો છો ભાવેશભાઈનું ઘર છે.
અંદર જઈએ, એમના માતા પિતા સાથે વાત કરી અને બધી વસ્તુ બધી જોતા જશું. હવે અંદર આપણે બધા મેડલ્સ અને કઈ કઈ જગ્યાએ સન્માન કર્યું છે અને ભાવેશભાઈની જે યાદી છે બધી એને લગતી બધી વસ્તુ એ તમને બતાવતા છે. આ બધી યાદો છે અને બધી અલગ અલગ જગ્યાએ છે બતાવો. જો આ બધી આ બધી વસ્તુ અને
તમને જે આવતું હોય તો પછી.
હા, બધા સમાજ બધા પ્રકારના લોકોએ સન્માનિત કર્યા છે.
હા.
અહીંયા તમે જુઓ, પીપી સવાણી ગ્રુપ દ્વારા,
હા, એને પપ્પા, એને પપ્પા છે.
હા હા એના દ્વારા પણ સન્માનિત કરવામાં આવ્યા. અહીંયા પણ આ બધી જે બધા સન્માનપત્રો બધા મળ્યા છે. સુરત છે, ગુજરાત છે, સમગ્ર તમામ પ્રકારના બધા.
હા, અહીંયા કિના બે પ્રોગ્રામ નહીં હોય તે છે નેટ બધા એમાં.
હા હા,
ના.
અહીંયા તમે જોઈ શકો છો આ બધી એમની ચેતનભાઈ આ આર્મીની બધી
આ કમ્બેટ પેન્ટ, શર્ટ, ટ્રાઉઝર, પછી પ્રોવિઝનલ I card છે.
હમ હા, બધી એમની આર્મી છે. હા હા
આ જે છે એ I card છે.
હમ
I card રાખવાનું કવર છે.
હમ
સેરેમોનિયલ ડ્રેસ, સેરેમોનિયલ ડ્રેસ અને એની એની નેમ પ્લેટ છે.
એમ
સેરેમોનિયલ ડ્રેસ છે.
હમ હમ
આ ભાવેશભાઈને મળેલા વિવિધ મેડલ છે, જેમાંથી એક આ આઈટીબીપીની બાવીસ બટાલિયન દિલ્હીની અંદર જે કંઈક કોમ્પિટિશનમાં ભાગ લીધેલ છે એ છે.
હમ હમ
પછી ભાવેશભાઈ કબડ્ડીના બહુ સારા પ્લેયર હતા, તો first prize inter battalion kabaddi કોમ્પિટિશનમાં એમણે ભાગ લીધો હતો અને એ મેડલ મળેલ છે.
હમ ઓહો,
ત્યાર પછી આ રેસલિંગમાં છે.
હા
ભાવેશભાઈ આમે ખડતલ શરીરના હતા, તો રેસલિંગમાં ભાગ લીધેલ હતો.
હમ હા હા
અને આ છે બાવીસ બટાલિયન itbp દિલ્હીનું છે. આ પી કેપ છે કમ્બેટ વર્દી માટેની, જ્યાં ભાવેશભાઈની યાદી તરીકે એમની રાખેલ છે.
હા હા હમ
ભાવેશભાઈ કડાના શોખીન હતા, તો કડા ભાવેશભાઈની શું યાદીના કડા છે.
હા હા કડા પણ યાદીને બરોબર.
અને આ છે સેરેમોનિયલ ડ્રેસમાં, આ છે શોલ્ડર ફ્લેપ, સેરેમોનિયલ ડ્રેસમાં લાગે,
હમ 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 ખભા ઉપર લગાવવાનું છે ભાઈ.
આ ખભા ઉપર લગાવવાનું. પછી આ I card cover છે ભાવેશભાઈનું, ભાવેશભાઈનું I card છે.
I card. હમ
અને ભારતીય સેનામાં હોય કે કોઈ પણ ફિલ્ડમાં હોય, જવાન માટે એક સ્પેશિયલ જેને કહેવાય સેવિંગ કીટ.
હમ
આની અંદર કોઈ પણ દાઢી કરવાનો અને કાતર, બ્લેડ બધું એ બધું આમાં રાખવા માટે હોય. બધા જવાનોને બહુ ઉપયોગી છે. એટલે આ ભાવેશભાઈની યાદી સ્વરૂપે આ છે.
બધી જગ્યાએ બધી.
પછી આ આ એક I card cover ને કાગળ બાગળ જે કાંઈ આપણા હોય ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ રાખવા માટેનું, અને આ રીતે ગળામાં લટકાવીને રાખવાનું હોય એ છે.
હમ કવર છે. હમ
પછી આ ભાવેશભાઈ જે ટ્રેનિંગ કરી હતી ને, તો ટ્રેનિંગમાં આપણને એમ લાગે કે નોકરી મળ્યા પછી ભણવું ન પડે, તો નોકરી કર્યા પછી એ ઘણું ભણવું પડે છે.
હા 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 <laughs> હમ
એમાંનું આ જ છે, જે જે કાંઈ ભણવામાં આવે, જે કાંઈ તમને ત્યાંથી આપે એ બધું લખીને રાખવું પડે અને પછી તમને આગળ તમારી નોકરીમાં કામ આવે.
હમ આમાં ભાવેશભાઈ કઈ જગ્યાએ છે?
આમાં ભાવેશભાઈ આ જગ્યાએ
હા, એકદમ વચ્ચે સેન્ટરમાં છે.
તમે જોઈ શકો છો અહીંયા ભાવેશભાઈ છે. હા, તમે જોઈ શકો છો આ છે રામકથા નવસારી થઈ ત્યાંનું છે, આ સુરતનું છે, આ પણ સુરતનું. ટૂંકમાં બધા અલગ અલગ જગ્યાએ બધા છે.
હા, એ અમદાવાદનું.
પછી આ અમદાવાદ છે,
હા,
કરેરા નામ વાંચવા દે હમણાં ખબર.
હા ફાલ્કન. અહીંયા તમે જોઈ શકો છો ગજુ બાપા છે, એમના ફાધર છે, ભાવેશભાઈના મધર છે, અને આ એમાં એમના સન છે.
એચ એસ ગુર્જર બીજો
હા, અને ભાવેશભાઈના નાના ભાઈ પ્રદીપભાઈ પણ છે.
ઉપર ઉપર બાજુ એમ જોવું પડશે. બાજુ ભાવેશ એક બે ત્રણ ચાર પાંચ
શાપર વેરાવળ રાજકોટ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન છે એના દ્વારા સન્માનિત કરવામાં આવ્યા.
બે ત્રણ ચાર પાંચ વરખડે ડી આર વર વરકાઢે.
પછી આ amreli જિલ્લા પોલીસનું જે છે એના દ્વારા જે સમયે ટૂંકમાં નિર્લિપ્ત રાય સાહેબ હતા ત્યારે સમયે એમને સન્માનિત કરે.
હા, એનું નામ હા દુર્ગેશ.
બીએસડબલ્યુ
બીએસડબલ્યુ કોર્સ જે itbp કરેરા મધ્યપ્રદેશમાં જે એનું એસપીટી બટાલિયન આવેલી છે ત્યાં કોર્સ કરેલો છે.
હમ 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 એ સમયે ટ્રેનિંગ પૂરી કરીને હા
પાણી દે.
હા, અને ભાવેશભાઈ જો સેકન્ડ નંબર ઉપર ભાવેશ.
ઠકાણે ભાવેશભાઈ અહીંયા. એટલે આર્મીની સાથે સાથે ટૂંકમાં ઘણા એના કોર્સે કર્યા હતા અને અલગ અલગ પ્રકારની ટ્રેનિંગો ને એવું બધું. ભાવેશભાઈ, આપણે બગસરાનું આમ જોઈએ ને તો આટલા પંથકનું ગૌરવ કહેવાય, દુઃખની વાત કહેવાય, પણ આમ પણ આમ આમ ગર્વ.
હા, આમ ગર્વ કરવાનો.
હા,
મસ્ત મસ્ત ફોટા ઘણા ફોટા કાંઈ ન ઘટે.
ફોટામાં કઈ ઘટે નહીં.
ફોટાનો પહેલેથી ભીખુભાઈ શોખીન હો, ભીખુભાઈ પહેલેથી શોખીન ફોટાનો.
પેલા શોખીન નહીં પણ એટલો
હા, ટેલિંગ પૂરી કરી નાખી, પછી ગળધરા ગયા તા. માનતા મૂકતા નથી, લઈ જ જવાનો હતો.
લઈ જ જવાના હતા.
બહુ અમારી હિતાનો હતો હોય એનો.
આ તો પહેલી વાર આવ્યો ત્યારનો હે ને
હા, પહેલી વાર આવ્યો ત્યારે.
હા. મીટમ.
મિડ ટર્મનો
જો.
સહી ઓલો.
તો આ હતા આપણા ભાવેશભાઈ બગસરાનું ગૌરવ અને મા ભારત ગૌરવ. અને આ જે આખી એમની સ્ટોરી હતી એ તમને બતાવી, અને આવી નવી રીતે નવા નવા વીડિયો તમને બતાવતા રહીશું. અને બસ આ જ હતો આજનો વીડિયો. તો મળીએ હવે પાછા નવા વિડીયોમાં.